ફોજદારે હુકમ કર્યો કે જાઓ, કાલે સવારે એ ખેતરના બધા જ ફૂલો તોડી અને અહીં લાવી દો, ત્યાં એક પણ ફૂલ રહેવું ન જોઈએ અને આપણી છાવણીમાં એ ફૂલોને સુગંધથી ભરી દો. અને આમ જ્યારે અંગ્રેજ ફોજદારનો હુકમ છૂટ્યો ત્યાં તો પાંચ ઘોડા લઈ અને બ્રિટિશ સૈનિકો પહોંચ્યા દેવજીભાઈના ખેતરમાં. અને ત્યાં જઈને જોવે છે તો બાર વર્ષની નાની દીકરી એ ખેતરમાં ઊભી ઊભી ફૂલો વીણે છે. ત્યારે એ અંગ્રેજ અધિકારી કહે છે કે હે દીકરી, તું કોણ છે અને આ ખેતરમાં શું કરી રહી છે? ત્યારે દીકરી કહે છે કે હું તો મારા ભગવતી મહાકાળીમા માટે ફૂલનો હાર બનાવવા માટે આ ફૂલો વીણી રહી છું, આ મારું જ ખેતર છે. ત્યારે એ અંગ્રેજ અધિકાર કહે છે કે ખેતર ભલે તારા બાપનું હોય, પણ આજે અમારા ફોજદારનો હુકમ છે, માટે આજે આખી વાડીના ફૂલો અમે લઈ જ જવાના છીએ અને આ તારા હાથમાં જે વીણેલા ફૂલ છે ને એ પણ તને નહીં લઈ જવા મળે. ત્યારે દીકરી